આજે ભગતસિંહ યુથ કાઉન્સિલના અલ્પેશભાઈ પુરોહિત દ્વારા તંત્રને દસ હજાર પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. જે પાણીની બોટલ પરપ્રાંતિયો ટ્રેન મારફતે જતા હોય છે તેમને વિતરણ કરવામાં આવશે.
અમને ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલને ડીએસઓ સાહેબ બામણિયા સાહેબનો કોલ આવ્યો હતો કે કલેક્ટર સાહેબના માર્ગદર્શનથી જે પણ પરપ્રાંતિયો જઈ રહ્યા છે એ પરપ્રાંતિયોને પાણી પહોંચાડવા માટે દસ હજાર બોટલની સેવા ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ તરફથી કહેવામાં આવી હતી. અને અમે હંમેશા દરેક વ્યક્તિની સાથે છીએ, તંત્રની સાથે પણ કામ કરીએ છીએ અને તમામ લોકો અને પ્રાણી પશુને તકલીફ પડે ત્યાં અમારું એનજીઓ કામ કરતું હોય છે. આ બાબતે જ્યારે અમને કહેવામાં આવ્યું તો અમારા જ ગ્રુપના જયમીનભાઈ પટેલ, ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના એ સભ્ય છે, એમની સાથે વાત થઈ. એ પોતે પાણી પહેલાં પણ પાંચ હજાર બોટલો પૂરી પાડી હતી, જે અમે પોલીસને અને સફાઈ કામદારો સુધી પાણી પહોંચાડતા હતા કે એ લોકોને પાણી મળી રહે. જ્યારે તંત્રએ અમને પરપ્રાંતિયો માટે દસ હજાર બોટલનું કહ્યું એટલે અમારા ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલે નક્કી કરી અને દસ હજાર બોટલો તંત્રને જે પણ શ્રમિકો ટ્રેનમાં જઈ રહ્યા છે એમને આપવા માટે પૂરી પાડવાનું આજે કામગીરી હાથ ધરી છે. પચીસો બોટલ આજે અમે આપી દીધી છે. જેમ જેમ ટ્રેન આવશે એમને એમ બીજી પણ જે પણ બાકી બોટલો છે એ અમે તંત્રને પહોંચાડીશું. આ સંપૂર્ણ જે બોટલો છે એ અમારા ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલના સાથી મિત્ર જયમીનભાઈ પટેલ તરફથી આપવામાં આવી છે અને એ તમામ બોટલો તંત્રને આપીને શ્રમિકો સુધી પહોંચાડવાનું જે લોક કાર્ય છે, માનવ કાર્ય છે, એ કાર્ય ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ પૂરું પડી રહ્યું છે.